ગૌ માતાને રાજ્ય માતાનું દરજ્જો આપવાની માંગ સમગ્ર ગુજરાતમાં ઘણા વર્ષોથી ચાલતી આવે છે, ત્યારે હવે એના પડઘા Kutch જિલ્લામાં પડ્યા છે અને સાધુ સંતો ગાય માતાને રાજ્ય માતાનું દરજ્જો અપાવવા માટે મેદાને આવ્યા છે. ત્યારે Kutch જિલ્લાના સાધુ સંતો તારીખ 25/2025ના રોજ Kutch collector કચેરી ભુજની સામે ધરણા કરશે. તેમાં એકલ જાગીરના મહંત યોગી દેવનાથ બાપુએ આહવાન કર્યું છે અને કચ્છની ગૌપ્રેમી જનતાને આ ધરણા પ્રદર્શનમાં જોડાવવા અપીલ કરી હતી. ત્યારે ધરણા ઉપર બેસવા બાબતે શું જણાવી રહ્યા છે યોગી દેવનાથ બાપુ, તે આવો સાંભળીએ.
ગાવો વિશ્વમાતરમ, જય ગૌ માતા. 15/7/2025ના રોજ સંતો, સમાજના આગેવાનો, ગૌ ભક્તો, સનાતનીઓ Kutch કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલો અને એમાં માંગણી કરી હતી કે ગુજરાત સરકાર ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, પણ એમાં કાંઈ સરકાર વિચાર્યો નથી. હવે અમે બધે સંતોએ નિર્ણય લીધો છે. હું અને અમારા Kutch ખડદર્શન મંડળના સંતોએ નિર્ણય કર્યો છે 25/8/2025ના રોજ Kutch collector ઓફિસની સામે અનશન ઉપર બેસવાના છીએ. આ ધર્મયુદ્ધ છે અને આ ધર્મયુદ્ધ કેવલ સંતોનો નથી, દરેક સનાતનીનો છે. દરેક સનાતની માટે ગૌ માતા પૂજનીય છે. સનાતન પરંપરાની અંદર ગાયને દેવી માનવામાં આવે છે, એની પૂજા થાય છે. ત્યારે આ વિડીયોના માધ્યમથી હું આ બધાય સનાતનીઓને અપીલ કરું છું કે આપણે મોટી સંખ્યામાં Kutch collector ઓફિસની સામે બેસીએ અને આપણી માંગણી છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે.
અને જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવામાં આવે ત્યાં સુધી ઉઠીશું નહીં. એટલે બધા સનાતનીઓને હું અપીલ કરું છું કે આ ધર્મ યુદ્ધની અંદર આપણે સૌને યુદ્ધ લડવું પડશે અને સૌ સાથે મળીને આપણે યુદ્ધ લડીશું ત્યારે હું ચોક્કસ કહું છું કે આપણો બધાનો વિજય થશે અને ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળશે. તો 25/8/2025ના રોજ સવારે 11 વાગે Kutch કલેક્ટરની ઓફિસની સામે આપણે સૌ અનશન ઉપર બેસીશું. જય ગૌ માતા.
Deepak Ahir, Divyang News, Bhachau, Kutch.